પચરંગી વસ્તી વસવાટ કરે છે ત્યારે મુસ્લિમ સમાજના મોહરમ તહેવારને લઈને પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ શરૂ કરાયું છે. પોલીસ કમિશનરથી લઈને ઉચ્ચ અધિકારીઓ જોડાયા હોય, જેમાં તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય એ માટેના સુરક્ષા બંદોબસ્ત ગોઠવાઈ ગયા છે.
17 તારીખે મોહરમના તાજિયા નીકળશે, જેની સાથે મન્નતના પણ નાના મોટા જુલુસ નીકળશે. શહેરના કોટ વિસ્તારમાં સૌથી વધુ તાજિયા નીકળતા હોય છે, ત્યારે મોટા પ્રમાણમાં મુસ્લિમ બિરાદરો પણ આ તાજિયામાં જોડાતા હોવાનું ખાસ આયોજન છે. દર વર્ષની જેમ આ વખતે પણ શાંતિ સમિતિની બેઠકમાં કેટલાક મહત્વપૂર્ણ સૂચનો કરાયા. પોલીસ કર્મચારીઓની સાથે સાથે 7 જેટલા ડ્રોનનો ઉપયોગ કરાશે, જે મોહરમ દરમિયાન તમામ પ્રકારની ગતિવિધિઓ પર નજર રાખશે. આવતીકાલે કતલની રાત હોવાને કારણે ગઈકાલથી જ પોલીસ તંત્ર અલર્ટ થઈ જશે. ભાગળ સહિતના વિસ્તારોમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ પણ યોજાયું, જેમાં પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. પદાધિકારીઓ પણ હાજર રાખવામાં આવ્યા. તેમાં મોહરમનો તહેવાર શાંતિપૂર્ણ અને કોમી ઇખલાસમાં પૂર્ણ થાય એ માટે સમગ્ર રૂટની સમીક્ષા કરવામાં આવી હતી.
ભાગળ ચાર રસ્તા પર અમે લોકો જો આવતીકાલે અને કતલના રાત મોહરમના તહેવાર નિમિત્તે અને પરમ દિવસે જો એ મોહરમમાં તાજિયાના જો જુલુસ નીકળવાના છે આ વિસ્તારમાં, તો બધા પોલીસ અને અમે લોકો બધા પેટ્રોલિંગમાં, ફૂટ પેટ્રોલિંગ, જગ્યાઓ ઉપર, અંદર ગલીઓમાં ક્યાં જશે, કઈ રીતે રૂટ રહેશે, અમારા ડાયવર્ઝન ક્યાં કરવાના છે, એના બધા સમીક્ષા કરવા માટે બધા અધિકારીઓ અને માણસો અહીંયા આવ્યા છે. અત્યારે પણ અમે લોકો જો ફૂટ પેટ્રોલિંગ કરીને જોઈએ છીએ કે બધી વ્યવસ્થા સારી રીતે થાય, તહેવાર સારી રીતે કોમી ક્લાસ પૂરા પૂર્ણ થાય, આ પ્રકારની વ્યવસ્થાનો ધ્યાનમાં રાખી આજે બધા અમે લોકો અત્યારે પેટ્રોલિંગમાં નીકળ્યા છીએ.
Bureau report, Channel Eye Witness, Surat.
શહેરમાં અકસ્માત અટક.